છે. સ્વપ્ન જેવું ને મૃગ તૃષ્ણાના જળ જેવું, ઝાંઝવાના જળ જેવું, આ તો કાંઈ નથી. આનો શોખ કરે, આમાં તો કાંઈ લેવા જાય તો ક્યાંથી મળે રાજ્ય ભોગો લક્ષ્મી. એટલે તું તારા સ્વરૂપને જાણ. તું તારું સ્વરૂપ આની અંદર સાક્ષી ચૈતન્ય છે અને એ સાક્ષી ચૈતન્ય કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. તો તું કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, તું આ નથી. આ તો ભ્રાંતિ છે, સ્વપ્ન જેવું ને ઝાંઝવાના જળ જેવું. એટલે આજે તો લોકો આમ જ પડી ગયા છે, ભૌતિકતા, વિલાસિતા, ચંચલતા, ભ્રાંતિ, કે બસ ધન જોઈએ, આ સુખ જોઈએ, બધું ઘર જોઈએ, એમ માન જોઈએ, તે ભૂલી ગયા પોતાને. પરમાત્મા જાણે પોતાને ભૂલી ગયો અને એક સ્વપ્નમાં પડી ગયો. આ સ્વપ્ન છે. આ જન્મ્યો નહોતો તો એ પરમાત્મા તો હતો જ, અને આ નહોતો અને આ મરી ગયો તો એ પરમાત્મા તો છે જ, આ નથી. તો અત્યારે પણ આ નથી ને પરમાત્મા છે. આનાથી પરમાત્મા નથી, પરમાત્મા તો પોતે પરમાત્મા છે. જેમ કે આ જગત નહોતું થયું તોય સૂર્યનારાયણ ભગવાન હતા, અને જગતનો પ્રલય થઈ જાય, મહાપ્રલય થઈ જાય તોય સૂર્યનારાયણ ભગવાન છે. અને આ પરમાત્મા સૂર્ય તો અનંત સૂર્યના પણ અનંત સૂર્ય છે, મહાસૂર્ય છે. આ સૂર્યને પણ પરમાત્મા પ્રકાશે છે. આ સૂર્ય પરમાત્માને પ્રકાશતો નથી, પરમાત્મા અનંત સૂર્યોને પ્રકાશે છે, અનંત બ્રહ્માંડોને પ્રકાશે છે, અનંત સૃષ્ટિને પ્રકાશે છે. અને એમાં પણ આ બધું કાંઈ છે નહીં. જેમ સૂર્યથી આ બધું જગત પ્રકાશે છે પણ જગત સૂર્યમાં નથી, એમ પરમાત્મા સૂર્યથી આ જગત પ્રકાશે છે પણ આ જગત પરમાત્મામાં છે. પોતે જ્યાં છે ત્યાં જ પરમાત્મા સૂર્ય છે અને પોતે જ પરમાત્મા સૂર્ય છે અને પોતે આ નથી. આ તો આભાસ માત્ર છે, ભ્રાંતિ માત્ર છે, કલ્પના માત્ર છે, અજ્ઞાન છે, અવિદ્યા. એટલે જ્ઞાનથી જ અજ્ઞાન નાશ પામે છે. અજ્ઞાનમાં આપણે ચાલુ રહીએ અને પરમાત્મા બોલીએ તો પરમાત્માનું સત્ય કે પરમાત્માનું ચૈતન્ય પ્રકાશ કે પરમાત્માનો આનંદ કે પરમાત્માનું શાંતિ ન મળે. પરમાત્મા બોલવાથી પરમાત્મા નથી, પરમાત્મા અનુભવીને પરમાત્મા રહેવાથી પરમાત્મા છીએ. આપણે રહીએ ભ્રાંતિથી અને પછી કહીએ પરમાત્મા, તો પરમાત્મા અનુભવાય નહીં. પણ પરમાત્મામાં લાગ્યા રહીએ અને પરમાત્મા અનુભવીને પરમાત્મા રહીએ તો પરમ સત્ય, પરમ ચૈતન્ય, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ આપણે પોતે જ છીએ. કાંઈ પરમાત્મા જુદો બીજો નથી અને આ ભ્રાંતિ પણ જુદી બીજી નથી. કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા જ છે ને આપણે પોતે જ છીએ. આપણે બે નથી, આપણે પરમાત્મા પણ છીએ અને આ ભ્રાંતિ પણ છીએ, દ્રશ્ય બે નથી. આપણે પરમાત્મા છીએ અને આપણે દ્રશ્ય ભ્રાંતિ નથી. આ દ્રશ્ય ભ્રાંતિ કહેવાય. હું જગત, હું મારું, પોતે બીજા, પોતાનું બીજાનું, બડા છોટા ભલા બુરા ભેદાભેદ, આ બધું નથી. આ તો સ્વપ્ન છે. જન્મ્યા પહેલાં ક્યાં હતું, મરી ગયા પછી ક્યાં છે?
અને આપણે પરમાત્મા અજર અમર છીએ, અખંડ અવિનાશી. તો જે પોતાના સંપૂર્ણ ભ્રાંતિરહિત શુદ્ધ સ્વરૂપને આનાથી જાણે, પસીટથી પ્રકાશ, તો પોતે પ્રકાશ છે. આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ છે, એ પોતે જ છે. અને એમાં આકાશની ભ્રાંતિ પણ નથી ને આ સૃષ્ટિ, આ દ્રશ્યની ભ્રાંતિ પણ નથી. આ જીવ જગત, દ્રષ્ટા દ્રશ્ય કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. ચિદાકાશ એક જ અદ્વિતીય અનાદિ અનંત આપણું સ્વરૂપ છે, અપરિચ્છિન્ન પરમાકાશ પરમ ચિદાકાશ. એમાં આ ભેદાભેદવાળી ભ્રાંતિ કંઈ છે જ નહીં. એટલે આ આત્મજ્ઞાન છે, બ્રહ્મ વિદ્યા છે, આ સંસ્કૃતિ છે, માણસો ભૂલી ગયા. એટલે બધું જડ ભ્રાંતિની પાછળ પડી ગયા કે વિજ્ઞાને આ બધી શોધખોળો કરી, પણ એ તો ભૌતિક જડ ભ્રાંતિ છે. એ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિમાં આ જડ ભ્રાંતિ કાંઈ છે જ નહીં. આ જગત ભ્રાંતિ, જગત તો જડ છે, દેહ જડ છે, કર્મેન્દ્રિયો જ્ઞાનેન્દ્રિયો જડ છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર જડ છે, પ્રાણ જડ છે, પ્રકૃતિ જડ છે, ચિદાભાસ પણ જડ છે. આપણે સાક્ષી પરમાત્મા ચૈતન્ય છીએ અને આ દેહની અંદર એનું પ્રતિબિંબ ચિદાભાસ, ચૈતન્યનો આભાસ એ જડ છે. આભાસ તો જડ છે. એટલે આ બધું સાચું નથી. આપણે કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે એવી રીતે આ સાંભળવું જોઈએ. આપણે આ છીએ એવી રીતે સાંભળે તો અહીં અહીં જ રહીએ, પણ આપણે આ નથી, આ તો ભ્રમ થયો છે. એમાં તો જન્મ છે જ નહીં. આપણે પોતે જ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, એમાં તો જન્મનો ભ્રમ ઉત્પન્ન થતા જ નથી. એ તો અજન્મા છે, અવિકારી છે, અવિનાશી છે, એક જ અદ્વિતીય છે, અનાદિ અનંત છે. એમાં તો બીજું કાંઈ છે જ નહીં. બીજું કાંઈ સૂર્યનારાયણ ભગવાનમાં સૂર્યનારાયણ ભગવાન જ છે, બીજું કાંઈ નથી, બીજું કાંઈ કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. પણ એના પ્રકાશના આભાસમાં આ બધા જીવ જગત દેખાય, પણ એમાં પોતામાં નથી. એવી રીતે આપણે પોતે જ એ આ આત્માનુભવ, આત્મજ્ઞાન આનાથી જ થાય. કારણ કે એમાં એ જણાય છે, આનાથી જણાય છે કે ભાઈ સાચું શું છે, આ ખોટું કાંઈ નથી. અને પછી આપણે પોતે જ સાચા છીએ, આ ખોટા આપણે નથી. આવો વિવેક થાય, આવો જ્ઞાન થાય, અનુભવ થાય. એટલે લાગે ને તમે જે વિષયમાં લાગ્યા તો એ વિષય જ દેખાય, જેનું ધ્યાન ધરો એ જ દેખાય. તો પરમાત્માનું ધ્યાન ધરો, પરમાત્મામાં લાગ્યા રહો તો પરમાત્મા અનુભવે. એટલે રમણ કહે છે ને કે જ્યાં અહંકાર નથી હોતો ત્યાં પરમાત્મા સ્વયં પ્રકાશે. એટલે જ્યાં પરમાત્મા સ્વયં પ્રકાશતા હોય, જ્યાં અહંકાર ન હોય, અભિમાન ન હોય, દેહાભિમાન, હું દેહ છું ન હોય, હું મન છું ન હોય, હું જીવ છું ન હોય, વ્યક્તિ છું ન હોય, આ સંસાર છે એનો કોઈ ભ્રમ ન હોય, અને કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે એ જ રહ્યા હોય, આ હું ન રહ્યો, જગત ન રહ્યો, તો ત્યાં એ પરમાત્મા સ્વયં પ્રકાશતા હોય તો ત્યાંથી આપણે લાભ લઈએ એવું હશે કે એને પેલા ઓળખી લઈએ, અનુભવી લઈએ કે બરાબર છે, આ પરમાત્મા જ છે, બીજું કાંઈ છે, આ હું છે જ નહીં, જગત છે જ નહીં.
તો ત્યાં એ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ પ્રકાશતા હોય એટલે એનો સંગ કરીએ. જેવો સંગ એવો રંગ. કુસંગ કરીએ તો પછી કુસંગ થાય જ છે ને. કોઈ ડ્રિંક કરતો એનો સંગ કરો, ડ્રિંક કરતા થઈ જાઓ. રાજકારણીનો સંગ કરો તો રાજકારણી થઈ જાઓ. કોઈ બિઝનેસમેનનો સંગ કરો તો બિઝનેસ મેન થઈ જાઓ. કોઈ જુગારીનો સંગ કરો તો જુગારી થઈ જાઓ. શેરબજારીયાનો સંગ કરો શેરબજારી છે. અને પરમાત્મા તત્વ પ્રકાશનો સંગ કરો તો પરમાત્મા તત્વ પ્રકાશ થઈ જાઓ. એ ખબર પડે કે અહીં પરમાત્મા તત્વ પ્રકાશ સિવાય બીજું કાંઈ નથી. બતાડો લ્યો આ વાતાવરણમાં પરમાત્મા તત્વ પ્રકાશ સિવાય બી આમ તો અનંત વ્યાપક સર્વવ્યાપક છે, પણ સર્વવ્યાપક છે બીજે બધે આ ભ્રાંતિના આવરણ વિક્ષેપ મળ છે કે હું આ છું, આ જગત છે, આ ઘર છે, આ ધન છે, આ સ્ત્રી છે, આ પ્રજા છે, પ્રજાની પ્રજા છે. તો બીજે આવરણ પરમાત્મા તો છે જ, કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છો. બીજે આવરણ છે, આવરણ વિક્ષેપ મળ નથી, અહીં રાગ દ્વેષ નથી, હું તો મારું તારું નથી, અને રાજ્યભોગો લક્ષ્મીની ભ્રાંતિ નથી, અવમન વાસનાની ભ્રાંતિ નથી, જીવ જગતની ભ્રાંતિ નથી, અને કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. અને આપણે પોતે જ છીએ. આ આપણે નથી, આ કાંઈ કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. આકાશે નથી અને આકાશમાં રહેલું આખું દ્રશ્ય નથી, આ હું કાંઈ નથી, અને આપણે પોતે જ એ જે છે એ જ છીએ, નથી એ નથી. તો આવો વિવેક થાય સરળ શ્રવણથી, અખંડ પૂર્ણ તત્વબોધથી, વસિત પ્રકાશથી જ આવો આપણો સંપૂર્ણ સ્વાનુભવ છે. 38મો રાઉન્ડ છે. હવે કાંઈ ભૂલા પડવાનો કે સવાલ નથી, નવું કાંઈ જાગવાનું નથી, જાગ્રતને કાંઈ જાગવાનું નથી, અને જાગ્રતને કાંઈ ઊંઘવાનું નથી, જાગ્રતને કાંઈ સ્વપ્ન સેવવાનું નથી. જાગ્રત જાગ્રત જ છે. અને એ જાગ્રત એટલે જ આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. આપણે પોતે જ, સમજાય? મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. આપણે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિતઘન છીએ. આપણે પોતે જ પરમાકાશ કેવળ અનંત શુદ્ધ તેજઘન છીએ. આપણે પોતે જ પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છીએ. આ આપણે નથી. જન્મ્યા પહેલાં નહોતો, મરી ગયા પછી નથી, એ ક્યાંથી સાચો કહેવાય? પરમાત્મા નિત્ય સત્યને કહેવાય. આપણું સાચું સ્વરૂપ સંપૂર્ણ ભ્રાંતિરહિત શુદ્ધ સ્વરૂપ, આ જીવ જગત ભ્રાંતિરહિત શુદ્ધ સ્વરૂપ, આકાશની ભ્રાંતિરહિત શુદ્ધ સ્વરૂપ, આનંદ બ્રહ્માંડોની ભ્રાંતિરહિત શુદ્ધ સ્વરૂપ, તો એ નિત્ય સત્ય છે. અને આ અનિત્ય સત્ય છે. નિત્ય સત્યને સત્ય કહેવાય, અનિત્ય અસત્યને સત્ય ન કહેવાય. જે ઉત્પન્ન થઈને રહેવાનું ન હોય, સતત બદલાતું હોય, એને સત્ય ન કહેવાય. એક માણસની એક ચિત્તની વૃત્તિ એક ક્ષણ પણ સ્થિર નથી રહેતી.
પછી એને સત્ય શું શું પકડો? એમાં સત્ય શું? એક હમણાં એક કલ્પના ઉઠી એ ગઈ, હમણાં એક ભ્રાંતિ ઉઠી ને ગઈ. એક પળ પણ ચિત્તની એક વૃત્તિ સ્થિર નથી, તો એમાં કોને વસ્તુ કાંઈ સ્થિર જ નથી, બધું અસ્થિર. એને કોને સ્થિર ગણશો? અને માનો ને કેમ આપણે 100 વર્ષ જીવીએ તો સ્થિર નહીં? અને પણ એ અનંત કાળમાં 100 વર્ષ તો અનંત મહાસાગરમાં પરપોટા જેવું છે. અનંત કાળમાં 100 વર્ષ કેટલા? અનંત મહાસાગરમાં પરપોટો કેટલો? પરપોટા જાય નથી ને ફૂટે નથી. ને તમારા બાપદાદાની 100મી પેઢી ગણો, 100મો બાપદાદા હતો ને ક્યાં છે? અથવા તમારી આવનારી 100 પેઢી છે એ ગણાવો, તો ગઈ એ 100 પેઢી નથી, આવનારી 100 પેઢી નથી, તો વળી અત્યારે એમાં તમારો પરપોટો કેટલો સાચો? મિથ્યાને ક્ષણ ભંગુર, મિથ્યાને નાશવંત. તો પછી સત્ય અને અવિનાશીને જાણી લો, એ પોતે જ છો. તો સત્ય અને અવિનાશી પોતે જ છો, તો મિથ્યાને નાશવંત પોતાનું કામ માનો છો? <laughs> આ બધો વિવેક સાંભળવાથી થાય. પછી આ ખાલી સાંભળીને પરમાત્મા બોલવાથી પરમાત્મા ન રહેવાય. આ બરાબર આમાં પૂરેપૂરા 100% સત્તરણી નિસંશય લાગ્યા રે, સત્તરણી સત્તરણી સત્તર એમ. પછી બીજે મન દઈએ તો આ ન રહેવાય. મન એક ઠેકાણે દઈ શકાય, કાં તો પરમાત્મામાં દઈ શકાય, અને કાં તો પછી આ બધી મિથ્યાને નાશવંત ભ્રાંતિમાં દઈ શકાય. ઘર ને ધન ને પ્રજા ને બધું ભોગો ને માન ને પદ પ્રતિષ્ઠાને બડાઈ, બે નો થાય. એટલે જો હે સો હે, પરમાત્મા છે અને એ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ જ છે. અને એમાં આવી મિથ્યાને નાશવંત, અસત અસાર દુઃખ અને સ્વપ્ન જેવી અને મૃગતૃષ્ણાના જલ જેવી આવી ભ્રાંતિ કાંઈ છે નહીં. અને એ અહીંયા સાક્ષાત છે. એટલે પોતાના પુણ્યથી આવે છે અને પોતાના પાપે જાય છે. પણ જો લાગ્યો રહે તો પોતે જ પરમાત્મા છે. પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ પોતે જ, પોતે જ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. પોતે જ કેવળ પ્રકાશ, કેવળ આનંદ, કેવળ શાંતિ જ છે. પોતે સંપૂર્ણ પ્રકાશ, સંપૂર્ણ આનંદ, સંપૂર્ણ શાંતિ છે. આ કાંઈ નથી, દેખાય છે કાંઈ નથી, એ દેખાતું નથી, પણ પોતે જ છે એટલે પોતાને અનુભવે છે. માણસ પોતે અંદર પોતે છે એ દેખાતું નથી, પણ પોતામાં પોતાને અનુભવે છે, સ્વસંવેદ્ય છે અને સહજ નિર્વિકલ્પ છે. પોતામાં પોતાનો કોઈ વિકલ્પ નથી.
પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ પોતે જ. સહજ પ્રકાશ, સહજ આનંદ, સહજ શાંતિ પોતે જ. એટલે જેને પોતાનું સંપૂર્ણ ભ્રાંતિ રહિત શુદ્ધ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્મા પરમ ચિદાકાશ મહાચિદાકાશ પરમાકાશ જોઈએ છે તો હાજર જ છે. જેને કાંઈ નથી એ નથી જોતું, અને જેને છે એ જોઈએ છે તો પોતે જ છે. કાંઈ નથી એ કાંઈ છે જ નહીં, મેળવવાનું નથી, કાંઈ કરવાનું નથી, ખાલી કાંઈ નથી ત્યાં ક્લિયર થવાનું છે. એમાં મંડ્યો રહેશે ને, કાંઈ નથી એમાં મરી ગયા સુધી મંડ્યો રહેશે ધન ને ભોગોમાં કે આ કાંઈ નથી, તો પોતે તો છે જ, પોતે તો છે જ, પૂર્ણ છે, અનંત પૂર્ણ છે, અજરામર છે, અખંડ અવિનાશી. બરાબર? હા, તો પ્રસાદ આપી દે. કોઈ નવું આવ્યું નથી આવ્યું ને? શું છે?
સવિતા માળી નર્મદા પરિક્રમા પ્રસાદી.
આપો. આ મોકલી વ્યાપકમાં.
મોકલ્યું
હા, મોકલી.
એવું લાગે ને, આ તો બધા જાણે જ છે ને, આપણે જાણીએ જ છીએ.
ના.
હવે આપણે કાંઈ પણ રહીએ કે કરીએ કે જીવીએ તો આ આપણે છીએ, એમાં કાંઈ ફેર પડવાનો નથી, કરીએ છીએ તો કાંઈ નથી, તો શું થાય આમ?
ના, એવું નથી. નથી તો બધું જે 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 પ્રકાશ એ રહે ને બીજું નથી એ નથી થઈ જાય.
એટલે એ તો આપણે જાણ્યું,
જાણ્યું અને એ પ્રમાણે અનુભૂતિ એ થાય. એ પ્રમાણે.
હા, પણ એ અનુભૂતિ થઈ પછી તો આપણે જે છીએ તો આપણે બીજું જે આપણું છે એ કરીએ ને.
ના, એ પછી એવું રહેતું નથી પ્રભુ એમાં.
કેમ એ કાંઈ નથી એવી રીતે કરીએ ને, આ પ્રકાશ જ છે એવી રીતે રહીએ ને કરીએ ને.
ના. ના, એ પણ એ આવતું નહીં, કરવાનું તો છે જ નહીં. પ્રકાશમાં પ્રકાશ છે જ નહીં બધું, એટલે સંપૂર્ણ છે.
હા રમણ, આપણે આ જાણી લીધું, પછી આપણે આ જાણીને આ રહેવાનું અને પછી જે કામ છે જે આરંભ્યું છે એ પૂરું કરવાનું, એવું નહીં?
મિક્સ નથી, મિક્સ નથી, સંપૂર્ણ પ્રભુ. આ એક પ્રકાશમાં કશું કોઈ મિક્સ નથી.
હે,
પ્રકાશ એકદમ સંપૂર્ણ, સંપૂર્ણ જ પ્રકાશ.
પણ આપણે હવે આ આભાસમાં જે આરંભ્યું છે એ તો પૂરું કરવાનું, પાર પાડવાનું ને. પ્રકાશ રહેવાનું, પ્રકાશ જ છે, આ કાંઈ નથી એવી રીતે હવે
પ્રકાશમાં કંઈ જ નથી પ્રભુ.
એ બરાબર, પ્રકાશમાં કાંઈ નથી, પણ આભાસનું જે આપણે આરંભ્યું એ તો પૂરું કરવાનું ને.
આભાસે કશું નથી અને આભાસે કશું નથી પ્રભુ, એમાં શું પૂરું કરવાનું?
તો શું કરવાનું?
પ્રકાશ જ છે બસ, એમાં બીજું કશું આવતું નથી.
આટલું કર લો, આટલું કર લો, આટલું કર લો.
ઓમ ઓમ ઓમ. કે આરંભ્યું છે, પડ્યું મેળવું, એને તો પૂરું કરવું જ પડે, એવું નહીં? જો ના પાડે.